નમસ્તે બાળમિત્રો, આજે આપણે વાર્તા સાંભળીશું જેનું નામ છે બે બિલાડી અને એક વાંદરો. તો તમે ફટાફટથી લાઈક કરી દો, શેર કરી દો અને જો હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. બે બિલાડીઓ હતી. બંને એક વખત ભેગી થઈ ગઈ. એક રોટલા પર બંનેની નજર પડી. બંને રોટલા પર તરફ મારી. બંને બિલાડીઓ રોટલા માટે અંદર અંદર લડવા લાગી. એક વાંદરાએ જોયું, તે બિલાડી પાસે આવ્યો. વાંદરો કહે, લાવો હું તમને રોટલો વહેંચી આપું, એ માટે ત્રાજવું જોશે. વાંદરો ક્યાંકથી ત્રાજવું લઈ આવ્યો. તેણે રોટલાના બે ટુકડા કર્યા, એક નાનો ને બીજો મોટો. ત્રાજવાના પલ્લામાં તેણે એક એક ટુકડો મૂક્યો. મોટા ટુકડાવાળું પલ્લું નીચે નમ્યું. નમેલા પલ્લામાંથી વાંદરાએ ટુકડો લીધો. તેમાંથી તેણે બટકું ભર્યું. હવે જો બીજું પલ્લું નીચે નમ્યું. વાંદરાએ તેમાંથી પણ બટકું ભર્યું. આ બટકા ભરતા ભરતા રોટલાનો એક નાનો ટુકડો જ બાકી રહી ગયો. બાકી રહેલો નાનો ટુકડો મોંમાં મૂકતા વાંદરો કહે, આ તો મારી મહેનતનો છે. બંને બિલાડીઓ હવે રોટલાની આશા છોડીને જતી રહી. Thank you.